આકાશવાણી સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમરે કહ્યું છે કે સરકાર ખેડૂતોના હિતોની સુરક્ષા માટે હંમેશા વચનબદ્ધ છે અને તેમના કલ્યાણના મુદ્દાઓ પર વાતચીતના રસ્તાઓ હંમેશા ખુલ્લા છે. નાણાં મંત્રાલયે જણાવ્યું છે કે વસ્તુ અને સેવા કર જીએસટીની આવક સતત બીજા મહિને એક લાખ કરોડ રૂપિયાથી વધુ થઈ છે. ગુજરાતના રાજ્યસભાના સાંસદ અભય ભારદ્વાજનું ગઈકાલે કોવિડ ઓગણીસના કારણે અવસાન થયું છે. રાજકોટ ખાતે આજે તેમના અંતિમ સંસ્કાર કરાશે. દેશમાં કોવિડથી સાજા થવાનો દર ચોરાણું પોઈન્ટ શૂન્ય ત્રણ ટકા થયો છે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ત્રીજી અને અંતિમ એકદિવસીય મેચમાં ભારતે ઓસ્ટ્રેલિયાને વિજય માટે ત્રણસો ત્રણ રનનું લક્ષ્યાંક આપ્યું છે. સમાચાર વિગતવાર. કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમરે કહ્યું છે કે સરકાર ખેડૂતોના હિતોની સુરક્ષા માટે હંમેશા વચનબદ્ધ છે અને તેમના કલ્યાણના મુદ્દાઓ પર વાતચીતના રસ્તાઓ હંમેશા ખુલ્લા છે. કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમર, વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ અને વાણિજ્ય રાજ્યમંત્રી સોમપ્રકાશે ગઈકાલે નવી દિલ્હીના વિજ્ઞાન ભવનમાં ખેડૂત સંગઠનોના પ્રતિનિધિઓ સાથે મુલાકાત કરી હતી. બેઠકમાં મંત્રીઓએ જણાવ્યું હતું કે કૃષિ સુધારા કાયદાઓથી દેશના ખેડૂતોને વધુ લાભ થશે. આ વાતચીત સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં થઈ અને આ દરમિયાન કૃષિ કાયદાઓ સંબંધિત વિભિન્ન મુદ્દાઓ પર વિસ્તારથી ચર્ચા થઈ. કૃષિમંત્રીએ ભારપૂર્વક કહ્યું કે સરકાર ખેડૂતોના કલ્યાણ માટે સમગ્ર રીતે કટિબદ્ધ છે અને કૃષિ વિકાસ હંમેશા ભારત સરકારની પ્રાથમિકતા છે. ચર્ચા દરમિયાન તેમણે એક નિષ્ણાંત સમિતિ બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો, જેથી ખેડૂતોના મુદ્દાઓને પરસ્પર સહમતિથી ઉકેલી શકાય. પરંતુ ખેડૂતોના પ્રતિનિધિઓએ કહ્યું કે પ્રશ્નોનો ઉકેલ કાઢવા માટે તેઓ આગામી સમયમાં થનારી વાતચીતમાં સામેલ થશે. બેઠકમાં સરકાર તરફથી ખેડૂત સંગઠનોના પ્રતિનિધિઓને કૃષિ સુધારા કાયદાઓથી સંબંધિત વિશિષ્ટ મુદ્દાઓની ઓળખ કરવા અને પરસ્પર સૂચનો આપવામાં આવ્યા, જેના પર આવતીકાલે થનારી ચોથા તબક્કાની વાતચીતમાં વિચાર કરી શકાશે. બેઠક બાદ કૃષિમંત્રીએ કહ્યું કે સરકારે ખેડૂતોને આંદોલન સ્થગિત કરવા અને વાતચીતથી આગળ આવવા અપીલ કરી છે. જો કે તેમણે એમ પણ કહ્યું કે મુદ્દાઓ અંગે નિર્ણય ખેડૂતો અને તેમના સંગઠનોને કરવાનો છે. કૃષિમંત્રીએ કહ્યું કે ખેડૂતોની સાથે ત્રીજા તબક્કાની વાતચીત સારી છે અને ચોથા તબક્કાની બેઠક આવતીકાલે યોજાશે.
નાણાં મંત્રાલયે જણાવ્યું છે કે વસ્તુ અને સેવા કર જીએસટીની આવક સતત બીજા મહિને એક લાખ કરોડ રૂપિયાથી વધુ થઈ છે. નવેમ્બરમાં જીએસટીની આવક એક લાખ ચાર હજાર નવસો ત્રેસઠ કરોડ રૂપિયા થઈ હતી, જેમાં વાર્ષિક દરે એક પોઈન્ટ ચાર ટકાનો વધારો થયો છે. દેશમાં ગત ત્રણ મહિનાઓમાં જીએસટીની આવકમાં સતત વધારો એ બાબતનો સંકેત છે કે કોરોના મહામારી અને તેને પહોંચી વળવા કરવામાં આવેલા લોકડાઉન બાદ દેશમાં પરિસ્થિતિ સામાન્ય થઈ રહી છે. જીએસટીથી થયેલી કુલ મહેસૂલી આવકમાં કેન્દ્રીય જીએસટીનો હિસ્સો ઓગણીસ હજાર એકસો નેવ્યાસી કરોડ રૂપિયા અને રાજ્ય જીએસટીનો હિસ્સો પચીસ હજાર પાંચસો ચાલીસ કરોડ રૂપિયા છે. આ જ રીતે આઈજીએસટી અંતર્ગત એકાવન હજાર નવસો બાણું કરોડ રૂપિયા અને અન્ય કરવેરા અંતર્ગત આઠ હજાર બસો બેતાલીસ કરોડ રૂપિયાની આવક થઈ છે. ગુજરાતના રાજ્યસભાના સાંસદ અભય ભારદ્વાજનું ગઈકાલે કોવિડ ઓગણીસના કારણે અવસાન થયું છે. તેમના પાર્થિવ દેહને રાજકોટ ખાતે લાવવામાં આવ્યો છે. સદગત અભય ભારદ્વાજ છાસઠ વર્ષીય હતા અને ચેન્નઈ સ્થિત હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. ઓક્ટોબર મહિના દરમિયાન રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તબિયત લથડતા તેમને ચેન્નઈની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજ્યસભાના સાંસદ અભય ભારદ્વાજના અવસાન પર દુઃખ વ્યક્ત કરતા ટ્વીટ સંદેશમાં કહ્યું હતું કે અભય ભારદ્વાજજી એક પ્રતિષ્ઠિત વકીલ હતા અને સમાજની સેવા કરવામાં મોખરે રહ્યા. પ્રધાનમંત્રીએ તેમના પરિવાર અને મિત્રો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. આ દરમિયાન સ્વર્ગસ્થ ભારદ્વાજનો પાર્થિવ દેહ તેમના નિવાસસ્થાન રાજકોટ ખાતે લાવવામાં આવ્યો અને કોરોનાના દિશાનિર્દેશ સંપૂર્ણ પાલન સાથે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. દેશમાં કોવિડ સામેની લડાઈમાં મહત્વપૂર્ણ પગલાં લેતા કોરોના સંક્રમણના નવા કેસોને રોકવામાં સફળતા મળી છે. સતત પચીસમા દિવસે નવા કેસોની સંખ્યા પ્રતિદિન પચાસ હજારથી ઓછી નોંધાઈ છે. દેશમાં કોવિડથી સાજા થવાનો દર ચોરાણું પોઈન્ટ શૂન્ય ત્રણ ટકા છે. છેલ્લા ચોવીસ કલાકમાં દેશમાં કોવિડના તેતાલીસ હજારથી વધુ દર્દીઓ સાજા થતાં કોવિડને માત આપનારની સંખ્યા વધીને નેવું લાખથી વધુ થઈ છે. આ જ સમયગાળામાં કોવિડના છત્રીસ હજાર છસો નવા કેસો નોંધાયા છે. દેશમાં અત્યારે કોવિડના ચાર લાખ અઠ્યાવીસ હજાર છસો ને ચોસઠ સક્રિય કેસ છે અને છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના પાંચસો એક દર્દીઓના મોત નીપજ્યા છે.
ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ત્રીજી અને અંતિમ એક દિવસીય મેચ આજે કેનબેરામાં રમાઈ રહી છે. જોકે ઓસ્ટ્રેલિયા પહેલેથી જ ત્રણ મેચની શ્રેણીમાં બે શૂન્યથી આગળ છે. આજે શરૂ થયેલી મેચમાં ભારતે ટોસ જીતી પ્રથમ બેટિંગ પસંદ કરી છે. કેપ્ટન વિરાટ કોહલીએ ઇઠ્યોતેર બોલમાં ત્રેસઠ રન બનાવી હેઝલવુડની બોલિંગમાં કેચ આઉટ થયો છે. છેલ્લા સમાચાર મુજબ ભારતે પાંચ વિકેટે ત્રણસો બે રન કર્યા છે અને ઓસ્ટ્રેલિયાએ કોઈપણ વિકેટ ગુમાવ્યા વગર આઠ રન કર્યા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
ભારતીય વિકાસ સુધારો ચાલુ છે અને આ અંગે એફપીઆઈ વિદેશી પોર્ટફોલિયો મૂડીરોકાણ અને એફડીઆઈ વિદેશી સીધું મૂડીરોકાણ અને કોર્પોરેટ બોન્ડ બજારમાં મૂડીરોકાણ નવી દિશા તરફના છે. આ દિશા ભારતીય અર્થવ્યવસ્થાની મજબૂતી અને સ્થાયિત્વમાં મૂડીરોકાણના વિશ્વાસને દર્શાવે છે. નાણાં મંત્રાલયે એક વક્તવ્યમાં કહ્યું છે કે છેલ્લા બે મહિના ઓક્ટોબર અને નવેમ્બર બે હજાર વીસમાં વિદેશી પોર્ટફોલિયો મૂડીરોકાણના ભારતીય પ્રવાહમાં મહત્વપૂર્ણ વૃદ્ધિ થઈ છે. ગયા મહિનાની અઠ્યાવીસ તારીખ સુધી એફપીઆઈનું ભારતીય બજારમાં કુલ રોકાણ બાસઠ હજાર સાતસો બ્યાસી કરોડ રૂપિયા હતું. આમાંથી ઇક્વિટી બજારમાં મૂડીરોકાણની માત્રા સાહીઠ હજાર ત્રણસો અઠ્ઠાવન કરોડ રૂપિયા હતી અને ધિરાણ બજાર અને હાઇબ્રિડ બજારમાં મૂડીરોકાણ બે હજાર ચારસો ચોવીસ કરોડ રૂપિયાનું હતું. મંત્રાલયના જણાવ્યા અનુસાર તાજેતરના નાણાકીય વર્ષમાં જુલાઈથી સપ્ટેમ્બર સુધીની બીજી ત્રિમાસિક ગાળામાં ભારતમાં આવનારું સીધું વિદેશી મૂડીરોકાણ એફડીઆઈ ચોવીસ હજાર એકસો બે મિલિયન ડોલર રહ્યું છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી રમેશ પોખરિયાલ નિશંકે સ્પષ્ટ કર્યું છે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં બંધારણમાં જણાવ્યા મુજબ અનામત નીતિને યથાવત રાખવામાં આવી છે. તેમણે કહ્યું કે મીડિયા રિપોર્ટમાં આ બાબતે પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે કે નવી શિક્ષણ નીતિમાં અનામત રહેશે કે નહીં. શ્રી પોખરિયાલે કહ્યું છે કે પ્રસિદ્ધ કરેલા સમાચાર અનુસંધાને કેટલાક રાજકીય નેતાઓએ શંકા વ્યક્ત કરી હતી કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ દેશના શૈક્ષણિક ક્ષેત્રની અનામતની જોગવાઈઓને નબળી બનાવી શકે. તેમણે કહ્યું કે સંયુક્ત પ્રવેશ પરીક્ષાઓ જેઈઈ, નીટ, યુજીસી નેટ તથા ઇગ્નુની પરીક્ષાઓને શિક્ષણ નીતિની જાહેરાત બાદ આયોજિત કરવામાં આવી હતી અને શૈક્ષણિક સંસ્થાઓમાં ભરતી પ્રક્રિયા પણ કરવામાં આવી હતી, પરંતુ અનામતની જોગવાઈ બાબતે સરકારને એક પણ ફરિયાદ મળી નથી.
કેન્દ્રીય પેટ્રોલિયમ તથા કુદરતી ગેસ અને સ્ટીલ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને દેશમાં વિકાસ કરાયેલા સો ઓક્ટેન પ્રીમિયમ પેટ્રોલનું વીડિયો કોન્ફરન્સિંગ માધ્યમથી ગઈકાલે ઉદઘાટન કર્યું હતું. તેઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી કેન્દ્ર સરકાર દ્વારા નાગરિકોને સરળ જીવન ઉપલબ્ધ કરાવવાની દિશામાં વધુ એક પગલું ગણાવતા કહ્યું કે આનાથી પર્યાવરણ અનુકૂળ બળતણ ઉપલબ્ધ થશે. દેશમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન લગભગ અગિયાર લાખ કોવિડ નમૂનાઓનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં ચૌદ કરોડ ચોવીસ લાખ છેતાલીસ હજાર નમૂનાઓનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. આરોગ્ય મંત્રાલયે જણાવ્યું છે કે ઝડપી પરીક્ષણના કારણે સંક્રમણની પ્રાથમિક સ્તરે ઓળખ, દર્દીઓને તરત જ અલગ કરવા અને કોવિડ ઓગણીસનો અસરકારક ઇલાજ શક્ય બન્યો છે, જેમાંથી સંક્રમણને કારણે થતા મૃત્યુઆંકમાં ઘટાડો થયો છે. ઝડપી પરીક્ષણના કારણે સંક્રમણના કેસોમાં પણ ઘટાડો નોંધાયો છે, જે હવે ઘટીને ચાર ટકા જ રહ્યો છે. કેન્દ્ર સરકાર અને ભારતીય આયુર્વિજ્ઞાન સંશોધન પરિષદે પરીક્ષણ દરમાં તબક્કાવાર વધારો કરતા તેની સુવિધા વધારી છે. અત્યારે દેશમાં એક હજાર એકસો બોતેર પ્રયોગશાળાઓમાં કોવિડ નમૂનાઓનું પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, જેમાં એકસો છોતેર સરકારી અને નવસો છન્નું ખાનગી પ્રયોગશાળાઓનો સમાવેશ થાય છે. નરેન્દ્ર મોદી સરકારે કોવિડ ઓગણીસ મહામારીને પહોંચી વળવાની સાથે સાથે દેશમાં ગરીબોને મદદ કરવા સામે કોઈ કસર બાકી રાખી નથી. સરકારે એક લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયાના પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ પેકેજ અંતર્ગત મહિલાઓ, ગરીબો અને ખેડૂતોને મફત અનાજ તથા રોકડ રકમની સહાયની જાહેરાત કરી છે. લગભગ બેતાલીસ કરોડ નિઃસહાય લોકોને અડસઠ હજાર આઠસો વીસ કરોડ રૂપિયાની આર્થિક સહાય ચૂકવવામાં આવી છે. લગભગ નવ કરોડ ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત સત્તર કરોડ આઠસો એકાણું લાખ રૂપિયાથી વધુ રકમ ફાળવવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમરે કહ્યું છે કે સરકાર ખેડૂતોના હિતોની સુરક્ષા માટે હંમેશા વચનબદ્ધ છે. તેમના કલ્યાણના મુદ્દાઓ પર વાતચીતના રસ્તાઓ હંમેશા ખુલ્લા છે. નાણાં મંત્રાલયે જણાવ્યું છે કે વસ્તુ અને સેવા કર જીએસટીની આવક સતત બીજા મહિને એક લાખ કરોડ રૂપિયાથી વધુ થઈ છે અને દેશમાં કોવિડથી સાજા થવાનો દર ચોરાણું પોઈન્ટ શૂન્ય ત્રણ ટકા થયો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
Smith in that first game.